તો હર હર મહાદેવ, કેમ છો Family? મોજમાં? તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શુભ સવાર પડી ગઈ છે ને સવારના વાગે છે દસ મિત્રો, સાડા દસ વાગવા આવ્યા છે. તો સૌથી પહેલા તમને અને તમારા પરિવારની હર હર મહાદેવ. કેમ કે અત્યારે અમે જે છે મામેરામાં, તો સવારના જે વહેલા જ ઉઠીને ઘરનું તમામ કામ ફિનિશ કરી દીધું છે. અને મિત્રો, ગઈકાલના હું કપડાં નહોતો લાવ્યો, આજે સવારે જઈને હું કપડાં લઈ આવ્યો છું. આપ જોઈ શકો છો, જો પેન્ટ તો મારા ઘરે જ હતું, પણ આ શર્ટ લાવ્યો છું. શર્ટ કેવું છે, કેમ કે રીતિકાનું કેવું એવું હતું કે આજે પાંચ વર્ષ થયા પણ હજુ લગી મેચિંગ નથી કર્યું, તો આજે આપણે મેચિંગ કરીએ. તો વ્હાઇટ એનો બ્લાઉઝ છે ને વ્હાઇટ આપણું શર્ટ છે. તો બંને આજે ગઈકાલે આખો દિવસ ફર્યા હતા, પણ વ્હાઇટ શર્ટમાં બિલકુલ મજા નથી આવી. ફાઇનલી સવારે ઉઠીને હું દુકાને ગયો તો આ શર્ટ મેં ખરીદ્યું છે, આપ જોઈ શકો છો. બ્લેક પેન્ટ છે, પછી આ બૂટ ગઈકાલે એક અગિયારસો રૂપિયાના લાવ્યો હતો અને આ શર્ટ અત્યારે લઈને આવ્યો છું. તો આ બ્લેક એન્ડ વ્હાઇટમાં કોમ્બિનેશન તમારો ભાઈ કેવો લાગે છે મિત્રો, પ્લીઝ કમેન્ટ કરી દેજો.
એક ચોપ
હજુ રીતિકા તો હજુ તૈયાર થાય છે, Veer નીચે ઊંઘાડી દીધો છે અને મામેરાની તૈયારીઓ થઈ ગઈ છે. તો સંપૂર્ણ રીતે ત્યાં આપણે Mameru લઈને જવાનું છે અને બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. આ બ્લોગ તમે બિલકુલ સ્કીપ કરીને ના જોતા મિત્રો. તો ચાલો મોડું નથી કરવું, આપણે એક બધા સાથે મળીને આજે એન્જોય કરીશું. Good morning Pihu, જય માતાજી.
Good morning. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો, આપ જોઈ શકો છો અમારી પીહુ પણ તૈયાર થઈ ગઈ છે મામેરામ જવા માટે. કોણે તૈયાર કરી તને?
મામી.
મામી નહીં ને? આ વાર હેર સ્ટ્રેટનિંગ કરાયા કે પછી ઘરે જ કર્યા?
ખાય માથું થઈ છૂટા રાખ.
મસ્ત લાગે હો તું, એક નંબર લાગે. આજે પીહુનો વટ પડે છે ભાઈ, આપ જોઈ શકો છો. જો મામી પેલું સીબી છે જ પહેરી પહેર્યું નહીં? ઓકે, હજુ કોટી છે તો પહેરી લઈને ક્યાં ગઈ?
હજુ કોટી પહેરવાની. નીચે.
તો નીચે કોની વાર જોવો છો? સુપર લાગે હો પીહુ તું, પણ વાર તને હેરાન નહીં કરતા?
નથી કરતા. કેમ તમે એ વાળું?
Good morning Jilu, જય માતાજી.
Good morning, જય માતાજી.
જોઈ લો મિત્રો, પાંચ વર્ષની અંદર આજે કંઈક મને કંઈક અલગ લાગી અમારી રીતિકા.
અંદર કેમ નથી સારી લાગતી?
ના, પણ આજે તો બહુ અતિ સુંદર લાગુ છું એમ, એક નંબર લાગે એમ. કેવી લાગે મારું સાચું કે? એક નંબર લાગે છે યાર. તો આજે રીતિકાને કઈ ઘટે જ નહીં હો બોસ. આજે તો વખાણ કરી કરી મારું ઘર હુકાઈ જવાનું છે ભાઈ.
બધાનો બધાનો વટ લઈ જવાનું ને
બધાનો વટ મારો હોત વટ લઈ ગયા ને, અને અમે તો દરેક ના આવીએ બકા.
એવું.
હા,
આ સેટ કેવો લાગશે?
સુપર, એક નંબર. ઓય પેલી મેસ લગાવી દેજો, કોઈ નજર ના લાગે. કેમ કે આ જ્યારે જ્યારે આવી તૈયાર થઈ જાય ને તો બીમાર થઈને આવે છે પાછી. હવે હું ત્યાં રાત રહેવાનો છું. સુપર સુપર સુપર, એક નંબર.
ઓટી આઈ ગઈ ઓટી.
દક્ષિણ પહેરી રીતે કરે
હા, દક્ષિણ બહુ હેવી લાગે છે. કમ્પ્લીટ કમ્પ્લીટ લાગે ને?
બરાબર, મસ્ત લાગે છે. રહેવા દો, નહીં કેવું પડે.
મમ્મી, મારા
અરે ગઈકાલ તો વાર રીતિકા કેટલા વાગે આપણે ઊંઘ્યા હતા? બાર વાગે, એક વાગે, એક વાગે.
એક વાગે.
આ
આ તો ફાંસીનો ફંદો પહેરવો જ પડશે.
ના બેરો જોઈ ચાલશે.
ના હાલ લાગે આની
હાય હાય,
કે આવ્યું અંદર નાખી દઉં.
ના ના, એ અંદર નહીં નાખવાનું, મંગળસૂત્ર મંગળસૂત્ર અંદર નાખી દે.
મંગળસૂત્ર મંગળસૂત્ર અંદર નાખી.
ઓકે ડન.
લાગે કે પૈણી નથી.
અરે છોકરા ફરશે કે છે બોનો લઈને ફરે એમ કે છે.
બસ એટલું બધું ના હોય હેડ પાછી. આપણા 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 છોકરા છોકરા કહેવાય, એવું નહીં કરવાનું.
એ એ જો જો જો, એ નહીં પણ એવું લાગે.
હા,
પણ મામી, તો એક વાત કરો.
અને જો એમની એની મમ્મી કેવી લાગે ને એની છોકરી બધા છોકરીને તૈયાર નહીં કરતી, કેવી કહેવાય. વાળ છૂટા રાખવાના ચીલું
હા, છૂટા જ રાખવાના, એટલા માટે તો સ્ટેટ કરાય.
હે ને? નહીં
જો કેવા લાગે?
સુપર, એક નંબર ભાઈ.
વન સાઈડ રાખવું કે પછી વચ્ચે બોધ પાડો?
શું?
હા, બોધી આવું.
ના ના, વચ્ચે ના, વચ્ચે રાખ, મસ્ત લાગશે.
આયો.
વચ્ચે તને બહુ જોરદાર લાગે છે. જો મારું એ મેરા બચ્ચા,
હજુ મારું વીરને તૈયાર કરવાનો છે.
હજુ વીરને તૈયાર કરવાનું છે, રૂહીને તૈયાર કરવાની છે.
હું તો કઈ દીધી.
તું કઈ તૈયાર છે? તું તું કેવી લાગુ છું? ચંદ્રમુખી જેવી લાગુ છું.
તારા ચંગા મુખા.
આપણે વાયરલ થાય એ તો કરો. ચલો એની અંદર.
તો ફાઇનલી મિત્રો, આપણે હવે ફૂલ એટલે ફૂલ તૈયાર થઈ ગયા છે. આપ જોઈ શકો છો આપણો લુક. આજે જવું છે હવે ફટાફટ, કેમ કે કેટલા વાગી ગયા છે? અગિયાર વાગી ગયા છે, પણ હજુ લોકો આ લોકો તૈયાર થવામાં કેટલી બધી વાર લગાડી છે, આપ જોઈ શકો છો. હજુ રૂહી, રીતિકા તો આપણે ઓકે થઈ ગઈ છે તૈયાર થવામાં. હજુ મમ્મા તૈયાર થાય છે ને રૂહી, પીહુ પણ તૈયાર છે અત્યારે.
ઓ પી ઓલી બાલુ, એક કામ કરો બકા, દુકાને જાઓ ખાલી.
કેમ, શું કરવાનું છે?
હા, વીરનું પેમ્પર્સ.
પેમ્પર્સ પહેરાવવું પડશે ને?
હા,
મમ્મી, મને ભૂખ લાગી.
પેમ્પર્સ મંગાવી લે ચલો. હા તો પેલું એ મંગાવે બેટા તારા માટે, શું કહેવાય, સોયા સ્ટિક. ઓકે ચલો, મારા દીકા માટે સોયા સ્ટિક લેતા આવો.
મને મને બે સોયાબીન ખાવ.
અત્યારે વાર છૂટા મસ્ત લાગે પણ તને.
બે બે ખાય મારા દીકાને. ઓકે, મારા દીકાને બે લઈ આપું,
ઓલી વાન ગાઉનમાં વાર છૂટા નહીં મસ્ત લાગતા.
મસ્ત લાગે છે. ચલો આપણે દસ વીસ ગણીએ, રીતિકાનો વટ પડે છે કે પછી પીહુનો?
દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો.
ઓ જીતી ગઈ લે.
હા, તારાથી ચાલુ કરજે.
તારે ચાલુ કર.
એ દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ,
એ એ ના કરે નહીં.
તારાથી ચાલુ કરવાનું.
સાઠ. મેં મારે ચાલુ કર. દસ, વીસ.
તો મિત્રો હવે આ અઠવાડિયામાં તો લગન ને લગન જ છે, કેમ કે આજે મામેરામ જવાનું છે, આવતીકાલે ત્યાં જ લગ્ન છે. આજે Mameru છે, આવતીકાલે જાન આવશે સાડા સાલમાં, અને અઠ્યાવીસ તારીખે મારા સગા મામાના છોકરાનું લગ્ન છે, પછી એકવીસ તારીખે ડાકોર જવાનું છે. એટલે આખો દસથી પંદર દિવસ તો લગ્નની સિઝન ચાલુ જ છે. તો કોઈ નહીં, બે જોડી કપડાં છે, એમાં સલંગ રીતે ચલી લેવાનું.
હા, જો
રૂહીબેન ચલો, અરે રીતિકા તૈયાર કરે છે મારી મમ્મીની હજુ તો.
ચોપ એમ નાખ્યો સાડી પી.
ઓકે ઓકે તો ફાઇનલ મિત્રો આપણે ગાડી બેસી ગયા છે એટલે જે છે ખેતરમાં, અને ખેતરમાંથી આપણે લશ્કરીમાં જવાનું છે મામેરામાં. જોઈ શકો છો ખેતર આવી ગયું છે અને અમારી આખી Veer Family તૈયાર થઈ ગઈ છે, આપ જોઈ શકો છો.
હવે લજગરીમાં કેવી સુવિધા મને ખબર નહીં.
હમ અને લશ્કરી મસ્ત હશે.
પાછળની સીટમાં બેસું પણ ભાઈ વચ્ચે નહીં.
અને મિત્રો અમે ફોટા પાડાઈ લીધા છે અહીંયા ઉપર ભાઈના ધાબા પર. તો કોઈ નહીં, હવે મિત્રો આપ જોઈ શકો છો હવે જઈએ છીએ મામેરામાં, કેમ કે હવે ત્યાં મળે લઈ જાય ત્યાં બધા લોકો વાહ, ત્યાં જે પણ Mameru જઈએ માતાજીને ત્યાં સ્થાપના કરીને પછી જવાના છે અમે સાંઢા સાલ. તો પ્લીઝ મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે જઈએ છીએ કેમ કે બહુ જ એટલે બહુ જ લેટ પડી ગયા છે અને અત્યારે ફોટો શૂટ થઈ ગયું છે અને એનું location I also like it. જો અહીંયા કે છે ને બહુ મસ્ત, કેવું લાગ્યું રીતિકા લોકેશન?
જોરદાર છે અને ફોટા પણ એક નંબર આયા છે.
અને ફોટા પણ મસ્ત આવ્યા છે. ને આ જો શ્રદ્ધા પણ અત્તર, આ કેવું અત્તર છે?
એક થી એક આયા છે ફોટા.
ઓમાર તાજ લગાવું છે, મસ્ત અત્તર આવે.
લગાવો તમે.
તાર જો સેમ પીસ જ છે. એક મિનિટ. તો હવે જઈએ છે ત્યાં આગળ અને ઘણું બધું તૈયારી પણ થઈ ગઈ છે અને બહુ વાર પણ થઈ ગઈ, તાપે એટલો બધો છે છતાં પણ અમે આજે મેચિંગ મેચિંગ કર્યું છે, કેમ કે પાંચ વર્ષમાં આજે પહેલી વખત અમે મેચિંગ કર્યું છે. ગઈકાલે પંદર દુકાનો ફર્યો તે પછી આ શર્ટ મળ્યું છે મને.
ગરમ પણ જોરદાર શર્ટ લાગે છે.
સારું લાગે છે ને?
જોરદાર.
<laughs> તો ફાઇનલી હવે હા ઓકે, તો ચાલો હવે નીકળીએ.
આ હરણ વાળું છે ને એ જોરદાર લાગે છે. ભેંસો કેટલી મોટી દેખાય છે.
હા મહીસાગર દાદા, મહીસાગર નહીં.
ભેંસો કેટલી મોટી દેખાય. ભેંસો તો
અને મિત્રો આપણે આવી ગયા છે, જુઓ દાળ ભાત પૂરી અને બેસી ગયા છે. અને આ બધા જો જમવા બેસી ગયા છે, મારા મમ્મી બેસી ગઈ છે, બધા લોકો આવી ગયા છે. આપ જોઈ શકો છો તમારે તમામ લોકો જમવાનું ચાલુ છે. અને અમારા આગળ દાદા આવી ગયા છે. જુઓ દાદા, બીજું ખાવું છે? આ ખાજે તા બરાબર. જે ખાધું પીવું?
જા પાણી લેતા તું.
હા, તો બાથી કઈ મિનિટ માટે બધું ઊભું રહે, આમ શું ભાવ તમે લોકો?
હા થોડા સાઈડ જાઓ તમે.
કારનું કાંઈ અમે શું કસમ ઊભું રહે?
હવે ના લાય એવું વસ્તુ.
કમ્પ્લીટ. ઓય, ચૂંટણી ચીટી ના આવતું. કરો કરો. જોઈ લો મિત્રો, મારા રોહીનો લુક જો હતો. હે રોહી, આ કોને પહેરાવ્યું છે? તારે આવી પહેર્યું છે? તને ગરમી નહીં લાગતી? કેમ?
કમ્પ્લીટ બે વર્ષની થાય.
તો મિત્રો, ત્યાં તો ઓઢમણીનો ટાઈમ ચાલે છે. જો તો ઓઢમણી ચાલે છે. એ લાવો,
તમારું આ કે છે બધાય આવી ગયા એટલા માટે.
લાય, લઈ લે. રોહી, તારે રાત્રે એવું મારા જોડે? હું રહું છું આજે. કેમ? પેલી મોટી રહી કાચ.
યસ પેપર
તો ફાઇનલી મિત્રો, હું મંડપમાં આવી ગયો છું. આપ જોઈ શકો છો, હવે અહીંયા બહુ મસ્ત મજાનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા બધા સ્ટોલ ઓપન છે, આપ જોઈ શકો છો. અહીંયા પકોડી વેચાશે, અહીંયા બધું લાઈવ ખાવાનું છે બધું જ.
હવે ત્યાં આગળ સ્ટેજ પ્રોગ્રામ છે, ત્યાં ત્યાં કલાકાર આવશે, અહીંયા બધા ગરબા રમશે, અહીંયા જમશે, પછી ગરબા રમાડવામાં આવશે. તો ફાઇનલી હજુ તો વરઘોડો ફરે છે એટલા માટે કોઈ આવ્યું નથી. બાકી જ્યારે વરઘોડો પતી જશે પછી આ પબ્લિક એટલે બહુ જ એટલે બહુ જ પબ્લિક આવશે. તો મને તો આ જોરદાર લાગ્યું, જો એકદમ તાજ જેવું લાગે છે. આ બધા સ્ટોલ જ છે, બાકી હજુ ઓપન સ્ટોલ નહીં થયા, કેમ કે હજુ વરઘોડો ફરે છે એટલા માટે સ્ટોલ ઓપન નહીં થયા. બાકી જ્યારે પણ વરઘોડો પતી જશે પછી લોકો જમવા માટે આવશે, પછી અહીંયા લાઈવ જમવાનું બનશે. અહીંયા તો સમોસા તો રેડી જ છે જો, બાકી જોરદાર જબરજસ્ત છે. અહીંયા કલાકાર આવશે અને અહીંયા જ ગરબા રમવામાં આવશે. તો પબ્લિક હવે આવવા માંડી છે, અહીંયા બધું સેટિંગ કરે છે રિધમનું, કલાકારનું. તો ઘણી બધી મજા આવવાની છે, મોજ આવવાની છે. તો આપ જોઈ શકો છો. હવે સ્ટોલ ઓપન થયા નહીં, બાકી તમને બતાવ, બાકી લાઈવ છે અહીંયા. અને આપણી ગેંગ કોઈ અત્યારે છે નહીં, એ બધા વરઘોડામાં છે, કેમ કે વરઘોડામાં મને પગ દુખી ગયા હતા આખો દિવસ ફરી ફરીને, એટલા માટે વરઘોડામાં ગયો નથી. તો કોઈ નહીં, હવે અત્યારે વહેલો અહીંયા આવી ગયો છું સ્પેશિયલ શૂટિંગ કરવા માટે, કેમ કે અહીંયા કોઈ છે નહીં, ત્યાં લગી હું શૂટિંગ કમ્પ્લીટ કરી લઉં તો સારું એવું તમને જોવા મળશે. બાકી અત્યારે અમે વરઘોડો અહીંયા આવશે તો પબ્લિક બહુ જ વધી જવાની છે. તો કોઈ નહીં, હવે આપ જોઈ શકો છો બધું અહીંયા ખાલી ખાલી તમને લાગતું હશે, પણ અભી તો બહુ જ ગીર્દી છે. જો અહીંયા બધી તૈયારી થવા માંડી છે, કેમ કે પબ્લિક આવશે ત્યારે જમવાનું ચાલુ થશે, પછી ગરબા પ્રોગ્રામ થશે. બાકી ખાવાનું કેવું છે, જમવાનું કેવું છે, તમને સંપૂર્ણ રીતે સ્ટેપ બાય સ્ટેપ ડીપમાં ઇન્ફોર્મેશન આપવાનો છું. બાકી આયોજન વન ઓફ the best આયોજન કરવામાં આવ્યું છે. દેવાભાઈ તો ટેસ્ટ કરે. દેવા કેવું ટેસ્ટ લાગે?
એક નંબર લાગે.
શું હતું? મંચુરિયન?
દાદા ભૈયા નાખતો તો
હવે મંચ પેલું નૂડલ્સ છે, નૂડલ્સ જો ઘણું બધું છે.
એકા છોકરા માટે પડી દેજો,
જે પબ્લિક આવે એ બધા સ્ટોલ અત્યારે ઓપન જ છે, આપ જોઈ શકો છો. પેલું સૂપ છે, જો પેલું સૂપ છે.
એકા છોકરા માટે પડી દેજો. ટેસ્ટ મારીને પછી કહીશ કે ભાઈ મને તો એક નંબર લાગ્યું.
ના તું ટેસ્ટ એ કેવું લાગ્યું તને? કમ્પ્લીટ ને?
હા,
ચમચો હું ટેસ્ટ મારી લઉં છું. આહા બનાવી છે મિત્રો, એક નંબર એન્ટ્રી બનાવી છે. એન્ટ્રી મને જોરદાર લાગી, એક નંબર એન્ટ્રી જોરદાર લાગી. સુપર એન્ટ્રી, સુપર એન્ટ્રી છે, સુપર એન્ટ્રી. ઉપર શું છે, બધે ફોટો ફ્રેમ મૂકવામાં આવી છે, બહારથી મસ્ત લાગે છે. મિત્રો અહીંયા તો ફોટોશૂટ ચાલુ છે, અહીંયા ફોટા પડાવે છે બધા લોકો. અને અહીંયા તો જમવાનું ચાલુ છે કે તમને ખબર જશે કે કેટલી બધી ગીર્દી છે કે જોવો તો.
કેમેરામેન ફોકસ કરો. દરેક સ્ટોલ અહીંયા ઓપન થઈ ગયા છે, દરેક લોકો જમવાનું ચાલુ છે. જો કે પચીસ જાતની આઈટમ અહીંયા બનાવવામાં આવી છે. તો જો મિત્રો, અહીંયા લાઈવ પ્રોગ્રામ ચાલુ છે અને હું તો અહીંયા બહુ જ એટલે બહુ જ દૂર ઊંઘ્યો છું, કેમ કે બરાબરનો થાક ચડ્યો છે એટલા માટે દૂર ઊંઘ્યો છું. અને અત્યારે લાઈવ પ્રોગ્રામ ચાલુ છે, આપ જોઈ શકો છો. પણ કોઈ હજુ ગરબા રમવા તૈયાર નથી, કેમ કે તમામે તમામ લોકો વરઘોડામાં ફરી ફરીને થાકી ગયા છે. અહીંયા ચોરી બંધાય છે, આપ જોઈ શકો છો, કામકાજ ચાલુ છે. તો ફાઇનલી મિત્રો, અમે આટલા દૂર છે અને ત્યાં આગળ જો. તો કઈ નહીં મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું અને બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો, કેમ કે આખો દિવસ હું થાકી ગયો છું, ઉતારવામાં મારી બિલકુલ શું કહેવાય તાકાત નથી. તો હવે રાતના બાર વાગી ગયા છે અને ગરબા પાર્ટી અત્યારે ચાલુ થઈ છે અને બરાબરની ઊંઘ આવે છે. તો કોઈની બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ મિત્રો આવતીકાલના બ્લોગમાં. બાય.